તાંદલજામાં SOGનો મોટો દરોડો, નકલી પોલીસ બની તોડ કરતા શખ્સની ધરપકડ. વડોદરા શહેરમાં નકલી અધિકારીઓ બનીને લોકો સાથે છેતરપિંડી કરતા તત્વો સામે વડોદરા શહેર એસઓજીએ લાલ આંખ કરી છે. શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ અલકબીર બંગલોઝમાં એસઓજીની ટીમે ઓચિંતા દરોડા પાડીને પોલીસની ઓળખ આપી તોડ કરતા એક ભેજાબાજ ઇસમને ઝડપી પાડ્યો છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા અને તેમની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે તાંદલજાના અલકબીર બંગલોઝના મકાન નંબર ત્રણ પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસ દ્વારા ટેકનિકલ મદદ અને પ્રિન્ટર મશીનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ઝડપાયેલ શખ્સ છેલ્લા છ થી સાત મહિનાથી આ મકાનમાં ભાડે રહેતો હતો. તે અસલી પોલીસ હોવાનો રોફ જમાવીને નિર્દોષ લોકો પાસે પૈસા પડાવવાનું, એટલે કે તોડ કરવાનું કામ કરતો હતો. આ શખ્સ જેલના સળિયા પાછળ ધકેલાતા અનેક મોટા ખુલાસા થવાની શક્યતા છે. એસઓજી દ્વારા હાલ આ ઈસમની અટકાયત કરી તેની પાછળ અન્ય કોઈ ગેંગ કાર્યરત છે કે કેમ તે દિશામાં સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે.